નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ ખડસલી ગામે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ખડસલી ગામે તારીખ 16/5/2024થી તારીખ 22/5/2024 સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન ખડસલી ગામે આવેલ પ્રાથમિક શાળાના પટાંગણમાં કરવામાં આવ્યું હતું અને આ આયોજન શ્રી ભીડભંજન મહાદેવ મંદિરના લાભાર્થે કરવામાં આવ્યું હતું, જે સમસ્ત ગામ પરિવાર આયોજિત કરવામાં આવ્યું હતું. કથાનો સમય બપોરના 3થી 6 રાખવામાં આવ્યો હતો. સવારના પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને કથામાં વક્તા શ્રી જયદેવ બાપુ ગોંડલિયા દ્વારા સરસ મજાનું એવું સંગીતમય શૈલી દ્વારા કથાનું રસપાન કરવામાં આવે છે અને સમગ્ર શ્રોતાજન ભક્તિમય બની અને આ કથાનું રસપાન કરે છે. આ કથામાં અનેક સાધુ સંતો, મહાત્માઓ તેમજ રાજકીય આગેવાનો પણ પધાર્યા હતા અને એ સિવાય સામાજિક કાર્યકર અને સમાજના વિવિધ આગેવાનો પણ પધાર્યા હતા. કથાના ભગવાનમાં વિવિધ જન્મોત્સવ પ્રાગટ્યની કથાઓ કરવામાં આવી હતી. કથાના ચોથા દિવસે વામન અવતાર અને શ્રીરામ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો અને ત્યારબાદ સાંજે કૃષ્ણ જન્મોત્સવ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી અને કથાના છઠ્ઠા દિવસે બપોર પછી રૂક્ષ્મણી વિવાહ યોજવામાં આવ્યા હતા. તેમાં ઠાકરજીની જાન ભનુબાપાને ત્યાંથી સમસ્ત ખડસલી ગામ વતી જાન આવી હતી અને કથાના પાંચમા દિવસે પૂર્વ અમરેલીના પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા આવ્યા હતા અને કથાના છઠ્ઠા દિવસે સાવરકુંડલા તાલુકાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા પધાર્યા હતા. તેમનું સ્વાગત ખડસલી ગામના સરપંચ ચેતનભાઈ માલાણી દ્વારા કરવામાં આવ્યું હતું. કથા દરમિયાન બપોરના સમયે ઠંડા શરબત અને ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે, જે અલગ અલગ દાતાઓ દ્વારા આઈસ્ક્રીમ, ઠંડા પીણા વગેરેની દાતાઓ દ્વારા કરવામાં આવે છે અને શાસ્ત્રીશ્રી દ્વારા સમાજમાં સારો એવો સંદેશ આપવામાં આવ્યો હતો. અને આ કથામાં ખડસલી ગામના તેમજ આજુબાજુના ગામના ભાઈઓ તેમજ બહેનો અને મોટી સંખ્યામાં પધાર્યા હતા. અને એ સિવાય આ કથા શ્યામ સ્ટુડિયો વીજપડી દ્વારા યુટ્યુબ લાઈવ બતાવવામાં આવે છે, જે દરમિયાન દાતાઓ દ્વારા ઓનલાઈન દ્વારા ઘણું બધું દાન પણ આપવામાં આવે છે અને અલગ અલગ ક્ષેત્રમાં વસતા લોકો ઓનલાઈન યુટ્યુબ દ્વારા દાન પણ આપવામાં આવે છે. Bureau report Ravikumar Dodiya, City Crime News, Vijapadi.